તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાની છીએ કે મગફળીનો આગળના સમયમાં ભાવ ચડશે કે કેમ, ભાવ ચડશે તો ક્યારે ચડશે, અને હવે ખેડૂતોએ મગફળી રાખવી કે વેચી નાખવી, રાખવામાં ફાયદો છે કે વેચી નાખવામાં ફાયદો છે. તો મિત્રો ખાસ ચર્ચા કરવાના છીએ આજે. તો મિત્રો વીડિયો ખાસ બનવાનો છે. વીડિયો ખેડૂત ભાઈઓ તમે વચ્ચેથી મૂકશો નહીં. જો મિત્રો તમે વચ્ચેથી વીડિયો આપણો મૂકી દેશો તો તમને પૂરી માહિતી સમજાશે નહીં. એટલે પછી મિત્રો ઘણા ખેડૂતો શું કરતા હોય છે કે વીડિયો છે તે કાપી કાપીને જોઈ લે છે અને પછી તેને સમજાતી નથી માહિતી, એટલે પછી કોમેન્ટ કરે છે. તો મિત્રો ખાસ આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ મગફળીના ભાવ વિશેની. તો મિત્રો પહેલાં તો તમને કહી દઉં, હાલની અંદર મગફળીનો ભાવ ખેડૂતોને યાર્ડની અંદર 20 કિલોનો ભાવ 1000 રૂપિયા આસપાસ ઓલ ઓવર મળી રહ્યો છે ખેડૂતોને. તો આ ભાવમાં ખેડૂતોને કોઈ હિસાબે મિત્રો પોસાય તેમ નથી. એનું કારણ છે કે દવા તમે જુઓ તો તે પણ મોંઘી, બિયારણ પણ મોંઘા હતા, ખાતર પણ મોંઘા છે. તો સામે જે ખેડૂતને જે ખેતીનો ખર્ચ જે ખેડવાનો લાગે છે તો સાતી વગેરે, તો ડીઝલના પણ ભાવ હાઈ હોવાથી ખેડૂતોને 1000 રૂપિયા 20 કિલોનો ભાવ કોઈ હિસાબે પોસાય તેમ નથી. હવે આમાં શું થયું છે, જે ખેડૂતોને જે રજિસ્ટ્રેશન વગરના જે ખેડૂતો છે તેને પણ મગફળી પડી છે જેને પહેલાં વેચી નહીં એ, અને જેને રજિસ્ટ્રેશન થયું છે પણ મગફળી 400 મણ જેટલી થઈ હોય જે ખેડૂતોને, મિત્રો આ એક ઉદાહરણ તરીકે કે જે ખેડૂતોને 400 મણ મગફળી થઈ હોય તેને મિત્રો જે ટેકાના ભાવમાં ખેડૂતોને જે મગફળી વેચી તે મિત્રો 200 મણ જેટલી મગફળી વેચાણી, તો 200 મણ તેવા ખેડૂતોને પણ તેના ઘરે મગફળી પડી છે. હવે આમાં ખેડૂતને જે ખેડૂતને મગફળી ઘરે પડી છે તે અટાણે મૂંઝાય છે. આ ભાવમાં મગફળી વેચે તો પણ તેને ફાયદો નથી અને રાખવામાં પણ ફાયદો નથી. ખેડૂતને અત્યારે શું છે મિત્રો, સુડી વચ્ચે સોપારી જેવું થઈ ગયું છે. જે ખેડૂતોને મગફળી હાલની અંદર ઘરમાં જે ભર્યા છે, ઘરે પડી છે મગફળી, તેને અત્યારે સુડી વચ્ચે સોપારી જેવું ખેડૂતોને હાલની અંદર આવું થઈ રહ્યું છે. હવે મિત્રો તમને ખાસ જણાવી દઉં કે 40 દિવસ સુધી આપણે અત્યારે હાલે છે ફેબ્રુઆરી, બરાબર? ફેબ્રુઆરીના 8-10 દિવસ આપણે ફેબ્રુઆરીના છે દસક દિવસ, અને માર્ચ મહિનો હજી આખો છે. તો મિત્રો માર્ચ મહિનો આખો અને ફેબ્રુઆરીનો 10 દિવસ, એટલે કે 40 દિવસ સુધી મગફળીની અંદર કોઈ પણ જાતની મિત્રો હલચલ થશે નહીં. આ જે ભાવ છે ને તે સ્થિર રહે તેવું હાલ લાગી રહ્યું છે. એટલે ખેડૂતોએ જો વેચવી હોય મગફળી તો તે સ્વેચ્છાએ વેચી શકે છે, પણ મિત્રો ભાવ આના જ રહેશે. હાલની અંદર મારા ખુદના મિત્રો અનુભવ એમ કહે છે અને અમે ઘણાય જે વેપારી હોય તેને આગળથી મિત્રો માહિતી એકઠી કરતા હોઈએ છીએ અને તમારા સુધી મિત્રો સારી સારી માહિતી જે હોય છે તે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તો મિત્રો તેના ડેટા મિત્રો કંઈક એમ કહેવા માગે છે કે માર્ચ સુધી હવે મગફળીની કોઈ પણ મિત્રો ખાસ એવી અપડેટ થાય તેવું હાલ લાગી રહ્યું નથી. માર્ચ મિત્રો, માર્ચ પતી અને એપ્રિલમાં કદાચ કોઈ પણ ભાવ હોય, કોઈ પણ મગફળી હોય કે કોઈ પણ પાક હોય, તેના એપ્રિલની અંદર મિત્રો અપડેટ જરૂર આવી શકે છે. પણ મિત્રો, 40 દિવસ સુધી જો ખેડૂતોને પૈસાની જરૂર હોય તો તેને વેચવું પડે છે, પણ 40 દિવસ સુધી મગફળીમાં કોઈ પણ જાતની હલચલ થઈ શકે તેમ નથી. આના ભાવ તો રહેશે જ, આથી કદાચ બહુ ડાઉન ન જઈ શકે. બાકી આથી ડાઉન જાય તો ખેડૂતોને કોઈ હિસાબે ન પોસાય, પણ આ ભાવની અંદર પણ ખેડૂતોને કોઈ હિસાબે પોસાય તેમ નથી. હવે મિત્રો, તમને ખાસ એ જણાવી દઉં, ભાવ મિત્રો નહીં ચડે. અત્યારે 40 દિવસ સુધી ભાવ કોઈ જાતની અપડેટ ન થાય એનું કારણ એ પણ છે અને આગળના સમયમાં ન પણ ચડે એનું કારણ તમને જણાવી દઉં કે સરકારે જે ખેડૂત મિત્રો ટેકાના ભાવે જે મગફળી ખરીદી છે તે મગફળી સરકાર નાખશે ક્યાં? પોતે રાખશે? આપણી પાસે જે ઊંચામાં જે મગફળી ખરીદી છે તે પોતે રાખશે? ના મિત્રો, એ આપણા જ પૈસાની મગફળી સરકારે ખરીદી છે અને પાછી આપણે જ એ લોકો આપશે. હવે એક એમાં રીઝન એ પણ છે કે જો સરકારને વિદેશમાંથી મિત્રો જો આપણા ઇન્ડિયાની જે મગફળી છે તેની મિત્રો માંગ વધે અને જો સરકાર સીધી મિત્રો જે ટેકાના ભાવમાં જે મગફળી જે ખરીદી છે તેની મિત્રો સીધી જો આયાત નિકાસ કરી નાખે તો મિત્રો ફાયદો થાય, તો આગળના સમયમાં થોડા અંશે મગફળીના ભાવ ચડી શકે. પણ જો મિત્રો આવું ન થાય તો મિત્રો શું થાય? જે આ સરકારે જે મગફળી જે ટેકાના ભાવમાં જે ખેડૂતો પાસે લીધી છે તેનું મિત્રો સરકાર કરે શું? તો મિત્રો, આગળના સમયમાં જો મિત્રો વિદેશની અંદર ભારતની એટલે કે ઇન્ડિયાની મગફળી છે તેની માંગ ન રહે તો સરકાર આ મગફળીનું મિત્રો ટેન્ડર વર્ક બનાવે છે. ટેન્ડર બનાવી અને જે મોટા મોટા મિલોવાળા હોય, જે મોટા વેપારી હોય તે મિત્રો ખરીદે છે અને ફરી મિત્રો તે આપણા ભારતના બજારમાં અંદર જ મિત્રો ફરી તે મગફળી આવે છે. હવે મિત્રો, તમે વિચાર કરો, આપણી મગફળી અહીંયા પડી છે. એક તો આપણી ઘરે અત્યારે સ્ટોક આટલા આટલા પડ્યા છે ખેડૂતો પાસે, ડાઉન ભાવના હિસાબે ખેડૂતોએ મગફળી વેચી નથી અને હવે ઉપરથી જો જે સરકારની જે મગફળી છે તેની મિત્રો બારે નિકાસ ન થાય, દાણાની કે અથવા કોઈ પણ જાતની બહુ વધારે નિકાસ ન થાય, થોડી ઘણી નિકાસ જો થાય તો ખેડૂતોને ફાયદો થાય. પણ મિત્રો, જો બહુ નિકાસ થાય નહીં તો આ જે મગફળી છે તે સરકાર શું કરે છે? ફરી મિત્રો બજારમાં, ઇન્ડિયાની બજારમાં ફરી મિત્રો મગફળી આવવાની છે. તો જો આવું થયું તો મિત્રો આ જે મગફળી જે અત્યારે આપણી પાસે છે, જે 1000 રૂપિયા ભાવ છે તે મિત્રો ટકેલા રહીએ, તેની અંદર કોઈ પણ જાતનો 1 રૂપિયાનો પણ ભાવ વધી શકે તેમ નથી. એનું કારણ તમને દર્શાવી દઉં કે એક તો જો જે ટેકાની ભાવની મગફળી આવે બજારની અંદર અને એક આ મગફળી આપણી જે પડી છે એ, તો મિત્રો બે મગફળી ભેગી થાય એટલે ક્યારેય ખેડૂતોને પ્લસ ભાવ મળવાના ચાન્સ નથી. જો આવું થયું તોની વાત છે. જો મિત્રો તમારે જો જરૂર હોય મગફળી જો વેચવાની અને પૈસાની જરૂર હોય તો તમે અત્યારે પણ વેચી શકો છો. અને મિત્રો, <clears throat> તમે આગળના સમયમાં મગફળી રાખશો તો પણ તમને ફાયદો થવાનો મને હાલ એવા કોઈ ડેટા નથી મળી રહ્યા કે ખેડૂતો મગફળી રાખી અને બે પૈસા કમાય એવું મને હાલ લાગી રહ્યું નથી. હવે મિત્રો, તમે સાચવી, બરોબર, બે એક મહિના, બરોબર, 2 મહિના કમસે કમ તમે મગફળી સાચવી, બરોબર. હવે 2 મહિનાની અંદર મગફળીની અંદર જે અંદર જીવડી જે પડવાની છે તે શરૂઆત થઈ જતી હોય છે. જો મિત્રો મગફળીની અંદર જીવડી પડે તો તમને જે આ અત્યારે 1000 રૂપિયા જે ભાવ મળી રહ્યો છે ને મગફળીનો, 1000 રૂપિયા, 1050 રૂપિયા આસપાસ જે ભાવ મળી રહ્યો છે ને તે પણ ભાવ ન મળે. જો જીવડી પડે તો તમારી મગફળી 700-800 રૂપિયા મણ વેચાઈ શકે છે. એ તમને ખાસ મિત્રો જણાવી દઉં. જો જીવડી પડે મિત્રો, 2થી 3 મહિના જો હવે આપણે મગફળી રાખીએ એટલે સ્વાભાવિક છે કે ખેડૂતોની મગફળીની અંદર જો મિત્રો સારી હવા ઉજાસને વ્યવસ્થિત હોય તેને રાખવાની અને દવા આ તે જો ખેડૂતો કરી શકે, બધા ખેડૂતો આ વસ્તુ કરી શકતા નથી, તે સાચવી શકતા નથી. અને મિત્રો બે મહિનાની અંદર જો તેની અંદર જીવડી પડે તો મિત્રો તમારી મગફળી ખેડૂત ભાઈઓ 700 રૂપિયે મગફળી વેચાઈ શકે છે. કેમ કે સડેલી મગફળીનો ભાવ, જો સારી મગફળીનો ભાવ તમને ન મળી રહ્યા સારા, તો સડેલી મગફળીનો ભાવ તમને શું મળે? તમે જ તમારા મગજથી વિચારો. તો ખેડૂતો, હું તમને ખાસ જણાવી રહ્યો છું કે જો તમને આ ભાવ સારા લાગતા હોય અને જો તમારે જરૂર હોય તો ખાસ અત્યારે તમે વેચી શકો છો. આ ભાવમાં પણ આપણે મગફળી વેચવી જ પડશે. એનું કારણ છે કે આગળના સમયમાં અમારા મિત્રો ડેટા એમ કહે છે કે આગળના સમયમાં મગફળીના કોઈ એવા સારા ભાવ મળે એવું મને હાલ લાગી રહ્યું નથી. બાકી મિત્રો, તમારે વેચવી કે ના વેચવી, આગળનો ભાવ કેવા ચડે, શું થાય એ મિત્રો હું કદાચ ખોટો પડી શકું, પણ બજાર ખોટું ન પડી શકે. ખેડૂત ભાઈ, આ એક અમારું અનુમાન હોય છે. પણ મિત્રો લાસ્ટમાં તમારો સ્વનિર્ણય રહેશે, તમારે શું કરવું એ તમારા ઉપર આધાર છે. તમારી પાસે મિત્રો જો મગફળી, મારું મિત્રો હજી માનો તો મારું કેવું એમ થાય છે કે તમારી પાસે જો મગફળી હોય તો અત્યારે હાલની અંદર નીકળી જવામાં ફાયદો છે. આગળના સમયમાં મગફળી રાખવામાં કોઈ જાતનો ફાયદો મને લાગતો નથી. જો મિત્રો કદાચ નિકાસ થાય વધારે પ્રમાણમાં તો કદાચ મગફળીનો થોડો ઘણો ભાવ ચડે, પણ મિત્રો રિસ્ક છે એની અંદર. આપણે મગફળી સાચવવામાં હાલની અંદર રિસ્ક ઘણો છે. એનું કારણ છે કે જો મગફળી સડે તો આપણે આજે 1000 રૂપિયા તો ઠીક છે, એ તો બીજા નંબરની વાત છે, પણ મિત્રો 700-800 રૂપિયામાં આપણી મગફળી વેચાય, મને એટલી ખબર છે. એટલે મિત્રો જો બને શક્ય હોય તો વેચી પણ નાખો, કેમ કે છેલ્લે તમારી સો ઈચ્છા, તમારી ઈચ્છા. પણ મિત્રો મને જે મિત્રો ડેટા જે મળ્યા તે મિત્રો તમારી સમક્ષ મને જે ખબર છે તે મિત્રો વાત મેં તમને જરૂર રજૂ કરી છે. હવે તમારે મિત્રો તમારે નિર્ણય લેવાનો છે, મગફળી રાખવી કે વેચવી એ તમારે જોવાનું છે. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો ખાસ શેર કરી નાખજો આપણા વાલા ખેડૂત મિત્રોને. અને મિત્રો અમારો ધ્યેય હંમેશા અમારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro છે તેનો મિત્રો એક જ ધ્યેય રહેલો છે કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય. તો મિત્રો જો ચેનલની અંદર તમે નવા હો તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. અને મિત્રો જે આપણા સગા સંબંધી હોય તમારે તો તેને મગફળી પડી હોય તો તેને પણ આ વિડીયો ખાસ શેર કરી નાખજો, જેથી કરીને એને પણ બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. મિત્રો અવનવા વિડીયો જોવા માટે આપણી જે ચેનલની અંદર ઓલ બેલ આઇકન ઘંટડી જો નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.